નમસ્કાર મિત્રો, આજે આપણે એક સળગતા મુદ્દા વિશે વાત કરીએ અને એ મુદ્દો છે ધર્મનિરપેક્ષતા અથવા બિન સાંપ્રદાયિકતા. તામિલનાડુના ગવર્નર RN રવિ, એમણે હમણાં જ એવું કહ્યું છે કે આ સેક્યુલરિઝમ એટલે કે બિન સાંપ્રદાયિકતા શબ્દ વિદેશી છે અને એમનો કહેવાનો અર્થ એવો છે કે આ શબ્દ નકામો છે, ભારતના બંધારણમાં હોવો ના જોઈએ અને ભારતે બિન સાંપ્રદાયિક બનવાની કંઈ જરૂર નથી વગેરે વગેરે. સવાલ અગત્યનો એ છે કે શું ભારત બિન સાંપ્રદાયિક દેશ રહેવો જોઈએ કે કેમ? અને બિન સાંપ્રદાયિકતાનો જે ખ્યાલ છે તે ખ્યાલ એ વિદેશી છે માટે જ નકામો થઈ જાય છે એવું છે ખરું? મિત્રો, આમ તો ઘણું બધું વિદેશી આપણે ત્યાં છે જ. આપણે અંગ્રેજી માધ્યમની શાળાઓમાં અને સ્કૂલોમાં, કોલેજોમાં આપણે બાળકોને ભણાવીએ છીએ. અંગ્રેજી ભાષા એ તો વિદેશી ભાષા છે, ખ્રિસ્તીઓની ભાષા છે એમ ચોક્કસ કહી શકાય. જો તમે સંસ્કૃતને અને બધી બધી પ્રાદેશિક ભાષાઓને હિન્દુઓની ભાષા કહેતા હો તો પછી અંગ્રેજી ભાષા એ તો વિદેશી ભાષા કહેવાય. એવી જ રીતે આપણે ત્યાં અત્યારે લગભગ 5000 જેટલી વિદેશી કંપનીઓ દેશમાં વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન કરે છે અને આપણે એ વાપરીએ છીએ. લગભગ 11,000 જેટલી વિદેશી કંપનીઓ એવી છે કે જે દેશના શેર બજારોમાં મૂડીરોકાણ કરે છે. એટલે આપણું જે વર્તન છે વિદેશી ચીજોની બાબતમાં, એના સંદર્ભમાં આપણે શું છીએ એવો સવાલ આપણે ઊભો કરવો જોઈએ. એટલે સેક્યુલરિઝમનો ખ્યાલ એ વિદેશી છે માટે નકામો છે એવું આપણે કેવી રીતે કહી શકીએ? આ વાત આપણે સમજવાની આવશ્યકતા છે. વેલ, ફ્રાન્સનું જે બંધારણ છે તેમાં એક સિદ્ધાંત છે, એને લાઇસાઇટ તરીકે ઓળખવામાં આવે છે. આ સિદ્ધાંતનો સીધો સાદો અર્થ એવો છે કે રાજ્ય અને ધર્મ બંને અલગ અલગ બાબતો છે, એ બંનેનું મિશ્રણ એક જગ્યાએ થવું જોઈએ નહીં. રાજ્ય ધર્મને આધારે ચાલવું જોઈએ નહીં, કોઈ પણ એક ધર્મને આધારે ચાલવું જોઈએ નહીં અને ધર્મના સિદ્ધાંતો એની જગ્યાએ રહે, રાજ્યનું અસ્તિત્વ અને રાજ્યનું કાર્ય એ એની જગ્યાએ રહે એમ એમાં સમજવામાં આવ્યું છે. વાત બિલકુલ સાચી છે RN રવિની કે સેક્યુલરિઝમનો જે ખ્યાલ છે એ વિદેશી ખ્યાલ છે, ખાસ કરીને યુરોપિયન ખ્યાલ છે એમાં આપણે કહી શકીએ. બ્રિટિશ લેખક જ્યોર્જ હોલિયોક એમણે સૌ પ્રથમ સેક્યુલરિઝમ એવો શબ્દનો ઉપયોગ કર્યો અને એ 1851માં કર્યો. અને મોટે ભાગે આપણે જેને બિનસાંપ્રદાયિકતા અથવા ધર્મનિરપેક્ષતા તરીકે ઓળખીએ છીએ, એનો જે ખ્યાલ છે તે યુરોપમાં જેને પ્રબુદ્ધતાનો યુગ, એજ ઓફ એનલાઇટનમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે, તેમાં થયો. 17મી સદીના ઉત્તરાર્ધથી 19મી સદીના પૂર્વાર્ધ સુધી આ એજ ઓફ એનલાઇટનમેન્ટમાં જે ખ્યાલ આવ્યો તે ખ્યાલ એ હતો કે રાજ્યને અને ધર્મને અલગ કરી નાખવા, એટલે કે ખ્રિસ્તીઓનું ચર્ચ અને રાજ્ય, એ જમાનામાં રાજાશાહી, આ બંનેને અલગ કરી નાખવા, કારણ કે રાજ્યનો જે હેતુ છે એ મનુષ્યોની ભૌતિક સુખાકારીનો છે અને ધર્મ છે તે ભૌતિક સુખાકારી વિશે કશું વિચારતો નથી. એ મોટે ભાગે ઈશ્વર છે કે નહીં, ઈશ્વરનું અસ્તિત્વ કેવી રીતે છે, બ્રહ્માંડનું અસ્તિત્વ કેવી રીતે છે, બધું ઈશ્વરથી ચાલે છે, આપણે ઈશ્વર પાસે જવાનું છે, ઈશ્વર આવ્યા હતા આપણને સહાય કરવાને માટે અથવા આવ્યા કરશે, વગેરે વગેરે બાબતો ધર્મોમાં હોય છે. આવી બધી બાબતો બધા ધર્મોમાં છે. એટલે એ દ્રષ્ટિએ યુરોપમાં આ યુગમાં એમ વિચારવામાં આવ્યું કે રાજ્ય એ ધર્મ સાથે મિશ્રિત હોવું જોઈએ નહીં, ધર્મનું અને રાજ્યનું મિશ્રણ થવું જોઈએ નહીં. એટલે એ જમાનામાં યુરોપમાં બહુ મોટા પ્રમાણમાં ચર્ચના પાદરીઓ રાજાઓ ઉપર, લોકો ઉપર, સમાજ ઉપર, સમાજની બધી સંસ્થાઓ ઉપર જબરજસ્ત પ્રભાવ ધરાવતા હતા અને આ પ્રભાવ દૂર કરવાની આવશ્યકતા હતી. આપણે સૌ જાણીએ છીએ કે એ ગાળા દરમિયાન જ વિજ્ઞાનની અનેક નવી શોધો આવી અને તેનું મૂળ કારણ એ હતું કે પાયામાંથી એમ વિચારવામાં આવ્યું કે રાજ્યની જવાબદારી એ લોકોનું ભૌતિક કલ્યાણ કરવાની છે, આધ્યાત્મિક કલ્યાણ કરવાની નહીં. અને આધ્યાત્મિક થતું હોય તો લોકો જાતે કરે, ધર્મને આધ્યાત્મિક કલ્યાણ સાથે સંબંધ હોઈ શકે પણ રાજ્યને આધ્યાત્મિક કલ્યાણ સાથે સંબંધ હોઈ શકે નહીં. એટલે એ દ્રષ્ટિએ ધર્મનિરપેક્ષતા એ બહુ જ મહત્વનો વિષય બની ગયો. મિત્રો, ભારતના બંધારણમાં ધર્મનિરપેક્ષતા નામનો કોઈ શબ્દ નહોતો. 1950માં 26 જાન્યુઆરીએ જ્યારે આપણે ભારતનું બંધારણ સ્વીકાર્યું અને એનો અમલ શરૂ કર્યો ત્યારે ભારતના બંધારણના આમુખમાં સેક્યુલર શબ્દ નહોતો. પણ ભારત સેક્યુલર છે, રહેશે, એને માટેની જે જોગવાઈઓ છે તે ભારતના બંધારણમાં મૂળભૂત અધિકારોમાં ધર્મ સ્વાતંત્ર્યના અધિકારોની સાથે કરવામાં આવી હતી. 1976માં 42મો બંધારણ સુધારો થયો કે જ્યારે ઇન્દિરા ગાંધી તાનાશાહ થઈ ગયા હતા, ઇમરજન્સી લાદવામાં આવી હતી 1975થી 1977ના 19 મહિનાના ગાળા દરમિયાન, ત્યારે આ શબ્દ સેક્યુલર શબ્દ ભારતના બંધારણમાં દાખલ કરવામાં આવ્યો અને ભારત કેવું રહેશે તેમાં સેક્યુલર શબ્દ ઉમેરવામાં આવ્યો કે ભારત ધર્મનિરપેક્ષ અથવા તો બિનસાંપ્રદાયિક રહેશે. પ્રશ્ન એ છે કે સેક્યુલર શબ્દ અથવા સેક્યુલરિઝમ શબ્દ એ વિદેશી છે અને ઇન્દિરા ગાંધી તાનાશાહી ચલાવતા હતા ત્યારે એ શબ્દ બંધારણમાં દાખલ કરવામાં આવ્યો છે, માટે એ શબ્દ નકામો છે અથવા એવો વ્યવહાર નકામો છે એમ કેવી રીતે કહી શકાય? મિત્રો, અગત્યનો મુદ્દો એ છે કે રાજ્ય છે, એટલે કે ભારત નામનું રાજ્ય એ ઈશ્વર દત્ત નથી, એ ઈશ્વરે બનાવેલું નથી, ભગવાને બનાવેલું નથી, એ આપણે જાતે બનાવેલું છે. બંધારણ આપણે જાતે બનાવ્યું, એમાં આપણે ભારત નામના રાજ્યની રચના કરી છે અને એટલા માટે આ રચના કરી છે કે આપણે બધાએ ભૌતિક રીતે સુખી થવું છે આ રાજ્ય દ્વારા. એટલે રાજ્યનું કામ મને અને તમને ભૌતિક રીતે સુખી બનાવવાનું છે. એ સિવાય અલૌકિક બાબતો, આધિભૌતિક બાબતો સાથે આ ભારત નામના રાજ્યને કશી લેવા દેવા નથી એમ આપણે સ્વીકાર્યું છે. મિત્રો, સામાન્ય રીતે જે ધર્મનિરપેક્ષતા છે, સેક્યુલરિઝમ છે, એને શાની સાથે સંબંધ છે? તો એમાં ત્રણ બાબતો આવે છે. એક, સેપરેશન છે, અલગતા છે. એનો અર્થ એ છે કે રાજ્ય અને ધર્મ અલગ અલગ છે, એમની ભેળસેળ કરવાની જરૂર નથી. અને ધાર્મિક સંસ્થાઓ અને રાજ્યની સંસ્થાઓ એ પણ અલગ અલગ છે. અને ધર્મ જાહેર બાબતોમાં ભાગ લઈ શકે પણ ધર્મનું પ્રભુત્વ એમાં ના હોય એ ખ્યાલ એમાં મહત્વનો બને. એનો અર્થ એ થાય છે કે રાજ્યના કાયદા મુજબ ધાર્મિક સંસ્થાઓ ચાલે, ધાર્મિક કાયદાઓ મુજબ રાજ્યની સંસ્થાઓ ચાલે નહીં. આ મહત્વનો મુદ્દો એમાં કહી શકાય. એટલે ધર્મના સિદ્ધાંતો, કોઈ પણ ધર્મના હોય, એ ધર્મના સિદ્ધાંતો રાજ્યની બાબતમાં માથું મારી શકે નહીં, દખલ કરી શકે નહીં. અને રાજ્યના બધા કાયદા બધી ધાર્મિક સંસ્થાઓને, તમામ ધર્મોની સંસ્થાઓને અને તમામ ધર્મોના લોકોને લાગુ પડે. આ એનો એક અગત્યનો ખ્યાલ છે. બીજો ખ્યાલ એવો છે કે સ્વતંત્રતા હોય. સ્વતંત્રતાનો અર્થ એવો છે કે કોઈ પણ વ્યક્તિને કોઈને પણ હાનિ પહોંચાડ્યા વિના પોતાના ધર્મનું પાલન કરવાની, ધર્મ બદલવાની, કોઈપણ ધર્મના ના રહેવાની, નાસ્તિક રહેવાની, પોતાના અંતરાત્મા મુજબ વર્તવાની સ્વતંત્રતા હોય. ભગવાનમાં નહીં માનવાની પણ સ્વતંત્રતા હોય. ધર્મમાં માનીને પણ ભગવાનમાં નહીં માનવાની સ્વતંત્રતા હોય, અથવા ભગવાનમાં નહીં માનીને ધર્મમાં રહેવાની પણ સ્વતંત્રતા હોય. એટલે જે લોકો ઈશ્વરમાં માનતા નથી અથવા નાસ્તિક છે તો એમને પણ એમ રહેવાની સ્વતંત્રતા છે. આ ખ્યાલ એ મૂળભૂત રીતે સેક્યુલરિઝમનો ખ્યાલ છે. હવે આ મુદ્દે જે સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા છે એણે 10મી ડિસેમ્બર 1948ના રોજ જે માનવ અધિકારોની સાર્વત્રિક ઘોષણા કરી હતી, એમાં કલમ 18માં લખ્યું છે કે દરેકને વિચાર, અંતરાત્મા અને ધર્મની સ્વતંત્રતાનો અધિકાર છે. અને આ વાત આપણે આપણા બંધારણમાં પણ લખેલી છે. સેક્યુલર શબ્દ લખ્યો તે પહેલાં, એટલે કે 26 જાન્યુઆરી 1950થી એ શબ્દ આપણા બંધારણમાં છે, ધર્મ સ્વાતંત્ર્ય, અને એને વિશેની જોગવાઈઓ આપણે એ અધિકાર હેઠળ કરેલી છે. તો આ બીજો મુદ્દો છે સ્વતંત્રતાનો. અને ત્રીજો મુદ્દો છે તે સમાનતાનો છે. મિત્રો, સમાનતાનો અર્થ એ છે કે જે રાજ્ય છે, એટલે કે સરકાર છે, સરકારી સંસ્થાઓ છે, સરકારી વ્યવસ્થાઓ છે, એ બધું જ તમામ ધર્મના લોકોને સમાન રીતે લાગુ પડે. એટલે કોઈ કાયદો એવો ન હોઈ શકે કે જે અમુકને લાગુ પડે અને અમુકને લાગુ ના પડે. આ સંદર્ભ એટલા માટે મહત્વનો છે કે રાજ્યની સંસ્થાઓએ કેવી રીતે વર્તવાનું છે. રાજ્યની સંસ્થાઓએ કોઈ ધાર્મિક ભેદભાવ કરવાનો નથી. કોઈ વ્યક્તિ હિન્દુ છે કે મુસલમાન છે, ખ્રિસ્તી છે કે જૈન છે, બૌદ્ધ છે કે શીખ છે, એ બધું ધ્યાનમાં લીધા વિના એ વ્યક્તિ સાથે રાજ્યનો વ્યવહાર હોવો જોઈએ. એને ધર્મનિરપેક્ષતા તરીકે ઓળખી શકાય. એટલે મિત્રો, ધર્મનિરપેક્ષતા શબ્દ વિદેશી છે તેથી એ ઉપયોગી નથી, એ નકામો છે એવું આપણે કહી શકીએ નહીં. કારણ કે ભારતમાં અનેક ધર્મોના લોકો રહે છે, અનેક ધર્મોના લોકો છે, રહેવાના છે ભવિષ્યમાં. અને જો આપણે આપણા દેશને વિકસિત કરવો હોય તો આપણે હંમેશા ધર્મનિરપેક્ષ જ રહેવું પડશે. એટલે એ અર્થમાં ધર્મનિરપેક્ષતા શબ્દ વિદેશી છે માટે બંધારણમાંથી કાઢી નાખો, અથવા તો ઇન્દિરા ગાંધીએ એ પોતાની તાનાશાહી દરમિયાન બંધારણમાં સુધારો કરીને દાખલ કરી દીધો તો માટે નકામો છે એમ કહો, એ મને બિલકુલ વાજબી લાગતું નથી. મિત્રો, આપણા સૌનો વ્યવહાર અને રાજ્યનો વ્યવહાર એ બધા ધર્મોના લોકો પ્રત્યે પ્રેમ, સ્નેહ, આદર અને સન્માનનો રહે તો જ મને લાગે છે કે ભારતની એકતા અને અખંડતા અક્ષુણ્ણ રહેશે. નમસ્કાર.